વિડીયોમાં આપણી સાથે ભાવેશભાઈ અને વર્ષાબેન છે. સુરતમાં આટલી બધી ડેરી છે, આટલા બધા પેંડા મળે, શ્રીખંડ મળે, છતાંય એ નવી હળિયાદ બગસરાથી સુરતમાં પેંડા વેચવા આવે. એટલે આપણે તો આજે ગુજરાતીમાં વર્ષાબેનને પૂછી જ લેવું છે કે અમારે આટલી બધી ડેરી અને દુકાનોમાંથી પેંડા લેવાનું બંધ રાખી અને તમારા નવી હળિયાદના પેંડા શા માટે લેવાના? એવો તો તમે કયો મોટો વાઘ મારો છો કે અમારે તમારા પેંડા ખાવાના? જણાવો, હાલો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. કારણ કે અમારો પેંડા લેવાનું શું કારણ? કારણ કે હું પ્યોર ગાયના દૂધના અને સાકરમાં પેંડા બનાવું છું અને મારી પ્રોડક્ટ છે કપિલા બ્રાન્ડ છે અને હું શ્રીખંડ પણ બનાવું છું. અહીંયા શ્રીખંડ છે, અહીંયા જોઈ શકો છો તમે, આ શ્રીખંડ છે કપિલા બ્રાન્ડનું, મસ્ત મજાનું. એ પણ સાકરમાં બને છે અને એ પણ પ્યોર ગાયના દૂધમાંથી બને છે, એટલા માટે લોકો મારી પાસેથી મંગાવે છે અને સુરતના શહેરના લોકો ખાય છે.
ઓકે, અમારે સુરતથી આ બધું મંગાવવું છે તો એના માટેની શું વ્યવસ્થા અને શું સિસ્ટમ છે?
સુરતના લોકોને મારું શ્રીખંડ, પેંડા, મોહનથાળ જે કંઈ વસ્તુ જોઈતી હોય એના માટે મારો કોન્ટેક નંબર છે 9313591782. ગમે ત્યારે કોલ કરી શકો છો. અને ધર્મભક્તિ નેચરલ ફાર્મના લલિતભાઈ સુહાગિયા છે, તેમને ત્યાં મારું શ્રીખંડ અને પેંડા આવે છે.
પછી આ કસ્ટમરોને એવી જિજ્ઞાસા થાય કે આ વર્ષાબેન ઘરે ગાય રાખતા હશે કે કેમ? તો એની સાબિતી માટે તમારી પાસે શું વ્યવસ્થા છે? કસ્ટમર તમને આમ વિડીયો કોલ કરે તો આપણે ગાય એને ઇન્સ્ટન્ટ બતાવી શકીએ ખરા?
હા, જરૂરથી વિડીયો કોલ કરીને બતાવી શકું અને પછી હું લાઈવમાં પણ મૂકી શકું છું. મારા લાઈવ વિડીયો જોઈ શકો છો. મારું ફેસબુક આઈડી, ઇન્સ્ટા વર્ષા રૈયાણી છે.
શું નામ છે ફેસબુક આઈડી? ઓકે, સુરતના લોકોને મારી વિનંતી છે કે આ વર્ષાબેનના પેંડાથી તો હું બહુ પરિચિત નથી, પણ વર્ષાબેનથી પરિચિત છીએ, એટલે ચોક્કસથી નવી હળિયાદના પેંડા, મોહનથાળ અને શ્રીખંડ મંગાવજો. ભાવેશભાઈ અને વર્ષાબેન એ ગામડે રહીને ખેતીકામની સાથે સાથે ગાય આધારિત પ્રવૃત્તિઓ કરે છે અને એમના પેંડાનો ભાવ શું હોય ખબર નથી, પણ પેંડા બનાવતી વખતે ખાસ એ ભાવનાથી બનાવે છે કે જે કોઈ લોકો આ પેંડા, આ મોહનથાળ અને આ શ્રીખંડ ખાશે એમના જીવનમાં, એમના શરીરમાં, મનમાં પ્રસન્નતા વ્યાપશે અને ખૂબ આનંદની અનુભૂતિ થશે. અને અમારા સુરતના લલિતભાઈ સુહાગિયાથી પણ આપણને એવી ખાતરી મળી છે કે વર્ષાબેન જે કંઈ વેચે છે એ ખૂબ સારું અને શુદ્ધ અને સાત્વિક વેચે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.